Hello student, good morning. આજે આપણે પાઠ છઠ્ઠો માઈક્રોસોફ્ટ પેઇન્ટ વિશે સમજીશું. તો કે માઈક્રોસોફ્ટ પેઇન્ટ એટલે શું? તો કે ચિત્રો દોરવા માટેનો એક પ્રોગ્રામ છે, જેની મદદથી આપણે અલગ અલગ ચિત્ર દોરી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે માઈક્રોસોફ્ટ પેઇન્ટને શરૂ કરવાના પગલાં જોઈએ, તેના સ્ટેપ જોઈએ. તો કે સૌથી પહેલાં આપણે શરૂ કરવા માટે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ ઓલ પ્રોગ્રામ્સ છે. તમે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે એક ડાયલોગ બોક્સ ખુલશે. એમાં ક્લિક કરવાનું ઓલ પ્રોગ્રામ્સમાં. એના ઉપર ક્લિક કરશો એટલે બીજું એક બોક્સ ખુલશે, તે એમાં લખેલું હશે એસેસરીઝ. એસેસરીઝ ઉપર ક્લિક કરશો એટલે બીજું બોક્સ ખુલશે, એમાં લખેલું હશે પેઇન્ટ, એટલે કે PAINT. એના ઉપર ક્લિક કરશો એટલે પેઇન્ટનો સ્પેલિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારો પેઇન્ટ નામનો પ્રોગ્રામ ખુલી જશે. પેઇન્ટ નામનો પ્રોગ્રામ ખુલશે એટલે તમારે સૌથી પહેલાં પેઇન્ટ વિન્ડો જોવા મળશે, જેની અંદર અલગ અલગ વિન્ડોને અલગ અલગ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યું છે. એમાં સૌથી પહેલાં ટાઇટલ બાર. તો કે ટાઇટલ બાર એટલે કે સૌથી ઉપરના ભાગમાં જે કાળી લાઇન આડી હરોળ દેખાય છે તેને કહેવાય ટાઇટલ બાર, જેમાં ટાઇટલ બાર પેઇન્ટમાં દોરેલા ચિત્રનું નામ બતાવે છે. એટલે કે આપણે ચિત્ર દોરીને સંગ્રહ કરીએ છીએ, સેવ કરીએ છીએ, તેનું નામ તેમાં બતાવે છે. ત્યારબાદ છે મેનુ બાર. તો કે મેનુ બારમાં મુખ્યત્વે ચાર વસ્તુઓ આવેલી હોય છે: પેઇન્ટ બટન, હોમ ટેબ અને વ્યૂ ટેબને હેલ્પ બટન. આ ચાર વસ્તુઓ આવેલી હોય છે, જેને કહેવાય છે મેનુ બાર. ત્યારબાદ ક્વિક એક્સેસ ટૂલબાર. તો કે ક્વિક એક્સેસ ટૂલબારમાં મહત્ત્વના બટનો જેવા કે સેવ બટન, જે મહત્ત્વનું છે આપણે ચિત્રને સેવ કરવા માટે, સંગ્રહ કરવા માટે. અન્ડુ, રીડુ. અન્ડુ એટલે કે આપણે કાંઈ પણ ભૂલ થઈ છે તેને આપણે કાઢવી છે તો ઇરેઝરનો ઉપયોગ કરવો નથી, તો આપણે અન્ડુ કરી તો છેલ્લે આપણું જે ભૂલ થયેલું ભાગ જેટલો છે એ જતો રહેશે, એને કહેવાય અન્ડુ. એટલે સેવ, અન્ડુ અને રીડુ આવેલા હોય છે. ત્યારબાદ છે રિબન. તો કે રિબનમાં બધા જ ટૂલ્સ અને કલર પેલેટ, એટલે કે જુદા જુદા રંગ દર્શાવતી પેલેટ એમાં આવેલી હોય છે અને પેઇન્ટ વિન્ડોમાં રહેલા તમામ સાધનો અને કમાન્ડો મુખ્યત્વે રિબનમાં જ આવેલા હોય છે. ત્યારબાદ છે મિનિમાઇઝ. મિનિમાઇઝ બટન એટલે કે ટાઇટલ બારની જે જમણી બાજુ ત્રણ કંટ્રોલ બટન આવેલા હોય છે, મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ બટન. એમાંનું પહેલું બટન એટલે કે મિનિમાઇઝ બટન. તો તેનાથી શું થાય છે કે તો તેનાથી પેઇન્ટ વિન્ડોને સંપૂર્ણપણે સંતાડી શકાય છે, એટલે કે એને આપણે મિનિમાઇઝ કરી શકાય છે. ત્યારબાદ છે મેક્સિમાઇઝ બટન. તો કે જો પેઇન્ટ વિન્ડોના કદ નાનું હોય તો તેને મોટું અને સ્ક્રીન ફિટ થાય તેવા કદનું કરવા માટે આપણે મેક્સિમાઇઝ બટનનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે મોનિટરના કદનું કરવા માટે આપણે મેક્સિમાઇઝ બટનનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ છે ક્લોઝ બટન. તો કે પેઇન્ટ પ્રોગ્રામને સંપૂર્ણપણે બંધ કરવા માટે આપણે ક્લોઝ બટનનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ છે ડ્રોઈંગ એરિયા. ડ્રોઈંગ એરિયા એટલે કે એ એવી જગ્યા છે જ્યાં આપણે બધા ચિત્રો દોરીએ છીએ. એટલે આપણે અહીંયા સુધી લઈએ, મહત્ત્વના ભાગો આપણે પેઇન્ટ વિન્ડોના જે વિભાજિત કરેલા ભાગો છે એના વિશે આપણે સમજ્યા. હવે આવતા લેક્ચરમાં એના પછીનું આપણે બીજું સમજશું. ત્યાં સુધી આવજો.